મિત્રો, યોગેશ્વર શ્રીકૃષ્ણ આ કડીમાં હવે જે આવવાનું છે એ ખૂબ જ સુંદર કથા આવવાની છે, જેને નવ યોગેશ્વર સંવાદ કહેવામાં આવે છે અને આ આપણા જીવનને સ્પર્શ કરી જાય એવો સંવાદ છે. તો એના માટે મિત્રો આપ આ ચેનલ સાથે જોડાઈ રહો, એટલે કે Spiritual world aadhyatmik ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને બાજુવાળા બેલ આઇકનને પણ પ્રેસ કરી દો. અને અંતમાં વિડીયો પસંદ આવે તો લાઇક, કમેન્ટ અને શેર કરવાનું બિલકુલ ન ભૂલતા, કેમ કે તમારું લાઇક, કમેન્ટ અને શેર જ આ ચેનલને બચાવવામાં સક્ષમ છે, નહીં તો આ ચેનલ છે એ ડિલીટ થતા વાર નહીં લાગે. તો નમસ્કાર મારા સનાતની પરિવાર, Spiritual world aadhyatmik ચેનલ પર આપ બધાનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, આ પ્રશ્ન છે એ અવશ્ય સર્વેના મનમાં આવી શકે છે કે યાદવ તો બ્રાહ્મણ ભક્ત હતા, દાનેશ્વર હતા અને ઉત્તમ જનોની આદરપૂર્વક સેવા કરનારા હતા અને તેમનું ચિત્ત પણ હંમેશા શ્રી કૃષ્ણ સાથે જોડાયેલું રહેતું હતું. તેમ છતાં તેમણે બ્રાહ્મણોના શાપ સાથી થયો, કયા કારણે થયો અને તે શાપ કેવો હતો? યાદવોમાં પરસ્પર સદભાવ હતો, તેમ છતાં તેમનામાં એવો ભેદભાવ કેમ ઉત્પન્ન થયો અને આપસમાં કેમ ફૂટ પડી? આ બધું શ્રીમદ ભાગવતના શ્રોતા પરીક્ષિત રાજાને થયો હતો. જે બધાને પ્રશ્ન થાય એ બહુ સ્વાભાવિક છે. તો એનો ઉત્તર છે એ સુખદેવજી આપતા કહે છે કે શ્રી કૃષ્ણનો શ્રી વિગ્રહ સમગ્ર સૌંદર્યનો સમૂહ હતો. તે પ્રભુએ આ પૃથ્વી પર અનેક મંગલમય કલ્યાણકારી કર્મોનું આચરણ કર્યું. તેઓ સ્વયં પૂર્ણ કામ છે. પોતાના પરમધામમાં રહીને પોતાનામાં જ રમણ કરનારા ઉદાર કીર્તિ પ્રભુએ પોતાના કુળનો સંહાર કરવાનો સંકલ્પ કર્યો. પૃથ્વીનો ભાર ઉતારવામાં માત્ર આ જ કાર્ય બાકી રહી ગયું છે એવો તેમણે વિચાર કર્યો. ભગવાન શ્રી કૃષ્ણએ અનેક મંગલમય અને પુણ્યદાયી કર્મો કર્યા, જેનું ગાન કરનારના બધા પાપ નષ્ટ થઈ જાય છે. આવા પવિત્ર કર્મો કરી અને હવે તેઓ કાળ રૂપે વસુદેવજીના ઘરમાં નિવાસ કરતા હતા. શા માટે? કેમ કે મિત્રો, હમણાં જ આપણે જોયું કે હવે ભગવાનની ઈચ્છા સ્વધામ ગમનની હતી અને તેમને એ ઈચ્છા હતી કે સર્વ યદુકુળના જે વંશજ છે એ બધાનો જ નાશ કરવાનો, અને એનું કારણ શું છે એ મિત્રો હવે આગળ આવશે. તેમણે કેટલાક મુનિઓને પિંડારક ક્ષેત્રમાં મોકલ્યા. ભગવાન દ્વારા મોકલવાથી તેઓ ત્યાં ગયા. તે મુનિઓમાં વિશ્વામિત્ર, અસિત, કણ્વ, દુર્વાસા, ભૃગુ, અંગીરા, કશ્યપ, વામદેવ, અત્રિ, વશિષ્ઠ, નારદ વગેરે હતા. ભગવાનની લીલાનો જ આ એક પાર્ટ છે અને ભગવાનને આ જે લીલા પ્રસંગ છે એ સ્વાભાવિક જ છે કે જ્યારે મનુષ્યને ખૂબ જ જ્ઞાન આવે છે અને જ્યારે કંઈક પદ પ્રાપ્ત થાય છે ત્યારે દરેક મનુષ્યને થોડો અહંકાર આવી જાય છે. તો એવું જ કંઈક યદુકુળના બાળકો સાથે થયું અને એના માટે આ નિર્ણય ભગવાન શ્રી કૃષ્ણને લેવો પડ્યો. એક દિવસ થોડા યાદવ કુમારો રમતા રમતા મુનિઓની પાસે પહોંચ્યા, જે મુનિઓને ભગવાન શ્રી કૃષ્ણએ પિંડારક ક્ષેત્રમાં મોકલ્યા હતા. તેમની પાસે જઈ અને તેમણે બ્રાહ્મણોને પ્રશ્ન પૂછ્યો. તેઓએ યાદવકુમાર જાંબવંતીના પુત્ર સાંબને સ્ત્રીનો વેશ પહેરાવી અને ત્યાં લઈ ગયા હતા અને તેમણે બ્રાહ્મણોને કહ્યું કે આ શ્યામ નયના સુંદરી ગર્ભવતી છે. હે વિપ્રો, તે પ્રસવની તૈયારીમાં છે અને પુત્રની ઈચ્છાવાળી છે. તે સ્વયં આપને પૂછવામાં શરમાય છે. આપનું જ્ઞાન અમોઘ છે, તેથી આપ કહો કે આ સ્ત્રીથી પુત્ર જન્મશે કે પુત્રી? આ પ્રમાણે તે કુમારોએ મુનિઓની સાથે કપટ કર્યું. ત્યારે કોપેલા મુનિવરો બોલ્યા કે અરે મંદમતી યદુકુમારો, આ સ્ત્રી તમારા કુળનો સંહાર કરનાર મુસળને જન્મ આપશે. આવું સાંભળી અને તેઓ અત્યંત ભય પામ્યા અને તુરંત સાંબના પેટને છોડી અને જોયું તો તેમાંથી ખરેખર લોખંડનું મુસળ નીકળ્યું. તેઓ વિચાર કરવા લાગ્યા કે અમારું ભાગ્ય બહુ જ ખરાબ છે, અમે લોકોએ આ શું કર્યું, હવે લોકો અમને શું કહેશે? આ પ્રમાણે દુઃખી થઈ અને તેઓ મુસળને લઈ અને ઘેર આવ્યા અને બધા યાદવો સમક્ષ તે મુસળને મૂકી રાજા ઉગ્રસેનને બધી જ હકીકત જણાવી. તે વખતે તેમના મુખની કાંતિ નિસ્તેજ બની ગઈ હતી. બ્રાહ્મણોનો શાપ અમોઘ છે. બધા દ્વારકાવાસીઓ બ્રાહ્મણોના શાપને સાંભળી અને મુસળને જોઈને ઘણા જ આશ્ચર્યચકિત થયા અને ભયથી ધ્રુજવા લાગ્યા. ઉગ્રસેને તે મુસળનું ચૂર્ણ કરાવી નાખ્યું અને તેને સમુદ્રના જળમાં ફેંકાવી દીધું. જે તેનો શેષ લોઢાનો ટુકડો હતો તે ચૂર્ણ ન થઈ શક્યો અને તેને તેવો જ સમુદ્રમાં ફેંકાવી દીધો. થોડા દિવસોમાં મુસળનું ચૂર્ણ સમુદ્રની લહેરો દ્વારા સમુદ્રના કિનારે આવી ગયું. તેમાંથી નેતર નામનું ઘાસ ઉગ્યું અને લોઢાના ટુકડાને એક માછલી ગળી ગઈ. તે માછલી કોઈ માછીમારની જાળમાં ફસાઈ ગઈ અને તેને કોઈ પારધીએ ખરીદી લીધી. તે માછલીના પેટમાંથી લોખંડનો ટુકડો નીકળ્યો. તેને પારધીએ તેના બાણના અગ્રભાગ પર લગાડી દીધો. અને આ બધી વાત ભગવાન જાણતા હતા. તેઓ સર્વસમર્થ છે. બ્રાહ્મણોના શાપને પણ વિફળ કરવામાં સમર્થ હોવા છતાં પણ તે કાળ સ્વરૂપે ભગવાને બ્રાહ્મણોના શાપને અનુમોદન આપ્યું, કેમ કે આ બધી ભગવાનની લીલાથી જ થાય છે. મિત્રો, એના માટે જ હંમેશા ભગવાન શ્રી કૃષ્ણના ચરણમાં કોઈ પણ કર્મ અર્પણ કરી દેવું જોઈએ, કેમ કે ભગવાન કૃષ્ણની મરજી વિના એક પત્તું પણ હલતું નથી. તો બસ આપણે પણ ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રણામ સાથે જ આગળની વાત આપણે જાણશું આવતીકાલે. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ભારત માતાની જય, સનાતન ધર્મની જય.